હા, ચાની મજા ઊંચા હારા કઉ પાકે ને. હા, ડોનો ને કર્યો, ડોનો ખાવ ના ખાવાય. ચોક પાપ લાગે તો. આહો, લા કબૂતર આયા જો. અરે અરે બારે ઉગે જ ના જીવ બી દવા છાંટી દીધી હું તો. હારા ઘઉં પાકે કોક તો. તો ખાવું તો ઓ બાપા રે, આવો.
એકને મારે, હવે બીજાને મારવા પડશે.
હાઈ ફેર એરંડાની સીઝન હાઈ જાય ને તો ડોશીઓ કલ્લા કરાવી દેવા. બતાવી જુગારમાં વેચી મારે હતા. કોણ? હા, આ, પોલીસ. મેં એવું કર્યું હો. પણ મેં એવું કર્યું હો.
તમે કહો છો નહીં, મજા આવે મારવાની બધું. બીજાને પાડે, હવે ત્રીજાને પાડવા જાવ.
હા, ગોમે તો હમણાં કરી મળે કે હીરો આ કોની અંદર આવ્યો હો, મારો ડ્રેસ લઈને નાહી ગયો હો. મારો તો નિહાળમાં કાર્યક્રમ થાય ને ડ્રેસ લઈને ચો નાહી ગયો મારો?
તમે મરી જાઓ.
શું થયું? ચમ દોડો હો?
એ નહીં, હું તો મારા છોકરા કોકને સમાચાર આવે કે ખાતરની થેલી લઈ જવાનું કાકા હજુ હું.
હા, મેં ખાતરની થેલી જ લેવા જઉં.
હા, તો આપણે બે અંગત અંગત જવાનું, આપણે બે અંગત જવાનું.
હા, હંગત હંગત જાઉં.
હવે મારા છોકરાને વાગ્યું પાછો પાછો બંધાવાનો છે.
હા, પાટો બંધાવાનો એ નહીં.
હા,
તમે એવું કે ગામમાં વાત વાપરી હે?
કશું નહીં હોવું અમે તો.
કશું નહીં વાપરી? તો તમે ખાલી ખોટના ગામમાં બો છો. મારા કરતા મરી જો, પાર આવે તમારા.
તમે મરી જાઓ કે હું કોમ મરું?
તમે મરી જો, પાર આવો અમે.
કે તમે મરી જાઓ કે મને કામ મારો પડે બધા ગામમાં.
આમને કેવું છે કે પેલા પોલીસ વાળા જબર દેવાનું.
મારે શું કેવું, છોકરા મોડું કાઢીને ઘેર જવું પછી પાટો બંધાવા મારા પાછે.
અને તે મને આટલે હાથે કરતા થાય એટલે હું જઉં હો.
એટલે સાચું નહીં કેવું મને, સાચું મને નહીં કેવું, સાચું મને નહીં કેવું.
હા, તમે કહો પેલા, પછી હું કહું.
ના, પેલા તમે કહો, હું તમારા કરતા મોટો એટલે મને પેલા તો.
ના, હું તમારા કરતા મોટો હું.
હા, તો તમે પેલા મને કહો, જે મોટું હોય કે પેલા હાલો.
મને કહું કહું મને પોલીસ વાળા એક જણો આવ્યો ને ખેતરમાં, તે જબર દિયા વાળ્યો કે આમ બે આમ ટોકા વળ્યા.
હમ હમ તો મને જોઈએ તો
મને આટલે જ પડે, આટલે જ પડે, આટલે હાથે તો ફ્રેક્ચર થઈ ગયું.
તમે સમજે ને, હું દવાખાનું તો મોડું કાઢું છું.
હા, મને દુખાય જબરજસ્ત નું.
આ પગે દુખાયો. હું મારા છોકરાને પાટો બંધાવ્યો, હવે કાલ.
લે એમ ઘઉં કરવા તો ને કોઈ નહીં લે.
મને તો જબરજી આવે, પણ પોલીસ વાળા કોણ? હા.
શું ખબર ક્યાંની ચોખ્ખી આવ્યું હોય.
હા.
બધું.
ગોડું હા.
હા, હું જોયા, મને આ કરતા જબ્બર થાય યાર.
એ હા.
મને જબ્બર થાય યાર. એ શું આવ્યો લે
અ કાકા, કાકા,
હા.
આયો?
એ પોલીસનો ઢુકડા વાળા ભાઈને જોયો તો મારા જેલો મારા સાઈઝમાં લેશે.
હા, મેં જોયો, મેં જોયો.
વાહ.
એ મારો ડ્રેસ ચોરી કરીને આવી ગયો હવે. મારા નેહાળમાં અત્યારે કાર્યક્રમ રહી રહ્યો.
હા, તો હીરો પેલા કણ જ, એટલે હીરો અસલી પોલીસ વાળો. હા.
નકલી.
નાખલી એ મારો ડ્રેસ ચોરીને જતો રહ્યો નેહાળમાં.
તો અમારા તો ભૂખા કાઢી નાખે. આમાં તો વાય નો વાય એવું ચોરી હો.
હજુ
મેન્ટલ.
હા.
મેન્ટલ.
પાગલ હો.
50% નહીં.
અને હું કહું, મને 5,000 રૂપિયા લાવ, મારા પગ ભાઈ ગયો ભાઈ.
હા, મને
આ
તો હું
પાગે સોરી.
જેટલા કશું નહીં, મારા તો 5,000 જોવો ને કે
એને જો ઓળખું તો મારા ઢુકડા ચોરી કરીને આવી ગયો.
હા, નકર પછી અમે તને મારીએ.
બધું પોલીસ. આવો.
એમાં મારો હું હક?
તાણ રોકો લેતા.
એ બાબા, હું ચોખ્ખું લેતા આવું છે તારે.
મારો હું હક એમાં? ઈ તો મારા લુગડા ચોરી કરીને આવી ગયો.
તાણ.
હું કોર્ટનો ગોતો આવ્યો હો.
હા. એ ચાલશે ચાલશે ચાલશે, રાદો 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 રાદો.
ના, મારે ચોખ્ખું છે. ના, માથું એક કાઢે છે.
પણ રાદો રાદો અન્ના.
પણ હું તો ઓળખું.
નિર્દોષ હે, નિર્દોષ. રાદો રાદો, રાવા દો ને, રાદો રાદો, નહીં મારો.
બાબા, અલ્યા તમે કરો કન્યા.
એ તો પેલો 50% હા.
અને પેલામાં 5,000 ભાડું લાવ નાખ હું છે.
આ તો આપણે ભોગવવું પડશે.
એ શું થાય જો સમજો.
હા.
હા, પેલા કાણા જ હશે તો કે પેલા એરંડા મન માર્યો.
અરે કટેલા કટેલા ઈ કને કુટરી બની લે.
લે કૂતરી ના મારી નાખે મને, જવા દે મારો ડ્રેસ લઈને.
એ હો, જલ્દી જો જલ્દી.
કુટરી.
મારો એક તો હાથ વાગે તારે. ઓય ઓય, તો જાય. ઓય, તારા વાદે મારા નેહાનો કાર્યક્રમ બગડો, કાર્યક્રમ બગડો. તો લુગડો તો લઈને નાખી ગયો મારો.
પેલા કામ પડે તો હું તો લઈને નાખી ગયો.
નહીં નહીં જવાનું, નહીં નહીં જવાનું.
મને તો ખબર હતી તમારે.
આ કોક તું બે જણા ઓ કોક મારવાનું. હા.
છોડ દો હવે. એ તો બે જણા મારે, તમારે મારવા પડશે, મારે પડશે.
હે દાવા ચાલતી ખબર નહીં પડતી તને?
અત્યારે આજે તમે જાઓ તારી અત્યારે જા ટૂંકું દે ફોડા મૂકી ફોડા.
ફોન મોન ઓ માં હંગા છે લગી રે જો ખસો તો માય નાખો, જીવ તો રાખો નહીં. હેડમાં પા પા
ટૂંકું મેં જમ.
તું હેડ હંગા હેડ.
હા, મારું જીલિયા.